કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે તમારું Gujarat Education Hub યુટ્યુબ ચેનલમાં, જ્યાં તમે જોઈ શકો છો કે અહીંયા આગળ લખ્યું છે કે એસબીઆઈ ક્લર્કની જે છે એ ઓફિશિયલી ભરતી જે છે જાહેરાત થઈ ગઈ છે. તમે વિદ્યાર્થી મિત્રો જાણતા હશે કે થોડા દિવસ પહેલાં જે છે એ ibpsclerkની જે છે ભરતી, એના માટે પણ જાહેરાત કરવામાં આવી હતી. ત્યારબાદ એસબીઆઈએ પણ જે છે પોતાની ઓફિશિયલી જાહેરાત કરી દીધી છે. આજે તમારે એસબીઆઈની જે ઓફિશિયલ વેબસાઇટ છે S B I dot co dot in, એના પર છે ને ઓફિશિયલી જાહેરાત જે છે એસબીઆઈ ક્લર્કની મૂકી દેવામાં આવી છે. તમે અહીં આગળ જોઈ શકો છો કે તમારી જે બેંકમાં જે છે સરકારી નોકરી મેળવવાની જે ઓફિશિયલી તક જે છે તમને મળી રહી છે. ગ્રેજ્યુએશન કરેલા જેટલા પણ વિદ્યાર્થી મિત્રો જે છે, જેટલા પણ સ્ટુડન્ટ્સ છે, એ લોકો માટે ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે કે જો તમને સરકારી નોકરી હોય તો જોતી હોય, તમારે બેંકમાં નોકરી કરવી હોય તો sbi clerk માટેની જે ઓફિશિયલ ભરતી જે છે આવી ગઈ છે. તમે આગળ જોઈ શકો છો કે સ્ટાર્ટિંગ બેઝિક પે જે છે તમારો છવ્વીસ હજાર સાતસો ને ત્રીસ જે રહેવાનો છે. એ વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, આ તમારી સેલરી નથી, આ તમારો બેઝિક પે છે જે સ્ટાર્ટિંગ તમારો રહેવાનો છે તે. એના આધારે તમે જે છે ડિફરન્ટ ડિફરન્ટ તમારા સ્ટેટ્સમાં તમારું અલોકેશન થશે, તમને જે બેંક મળશે કયા વિસ્તારમાં છે, બરાબર, એક્સ સિટી છે, વાય સિટી છે, ઝેડ સિટી છે, એ તમારા પ્રમાણે તમારે જે છે સેલરીમાં ઉપર નીચે હશે, બરાબર. તમારી સેલરી જે છે આના કરતાં વધારે જવાની છે. આ તો તમારો ખાલી સ્ટાર્ટિંગ બેઝિક પે છે છવ્વીસ હજાર સાતસો ને ત્રીસ રૂપિયા. એક્ઝામ ક્યારે લેવાશે? તો એક્ઝામ જે છે તમારી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં લઈ શકાય છે, લેવા કદાચ લેવામાં આવશે. એની જે ઓફિશિયલી જે જાહેરાત છે એના વિશે આપણે વાત કરીએ તો હું તમને આગળ પીડીએફમાં બતાવું. તો સ્ટુડન્ટ્સ, તમે અહીં આગળ જોઈ શકો છો, આ જે છે S B I State Bank of India, Central Recruitment and Promotion Department, Corporate Centre, Mumbai. તો મુંબઈ તરફથી તમારે જે છે ઓફિશિયલી અહીં આગળ જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો અહીં આગળ તમે લખેલું જ છે State Bank of India, Central Recruitment Promotion Department જે તમારો જે છે તેના આધારે અહીંયા તમે જોઈ શકો છો Recruitment of a junior associate customer support and sales. એનો મતલબ છે કે તમારી જે ક્લર્કની જે ભરતી છે તે છે. એનું તમે જે ઇંગ્લિશમાં અહીંયા જે લોકોને જે અલોકેશન છે તમારે લખેલું છે કે recruitment of a junior associates customer support and sales, બરાબર. હવે જો આપણે વાત કરીએ ફોર્મ ક્યારે ભરાવાના છે અને એની જે ફીસ ક્યાં સુધી ભરવાની છે, ત્યાં તમે જોઈ શકો છો લખ્યું છે કે online registration sorry online registration for application and payment of fees તમારી જે છે અહીંયા આગળ તમારે લખેલું છે છ આઠથી લઈને છવ્વીસ આઠ બે હજાર પચીસ સુધીમાં તમે ફોર્મ ભરી શકો છો, બરાબર છે. છ આઠથી લઈને તમારે છવ્વીસ આઠ સુધીમાં જે છે એ તમારે ફોર્મ ભરવાના છે. આમાં ત્યાં આગળ તમારે જે છે એ બીજી અહીંયા આગળ તમારી ડિટેલ્સ આપેલી જ છે, તમે એની પ્રમાણે જોઈ શકો છો. નીચે આપણે જો સ્ક્રોલ કરીએ તો તમે અહીંયા આગળ જોઈ શકો છો વેકેન્સીઝ. વેકેન્સીમાં તમારું સૌથી પહેલાં સર્કલ લખ્યું છે, કયા સર્કલમાં, મતલબ તમારું કયું સર્કલ છે. જેમ કે અહીંયા આગળ તમે જોઈ શકો છો સર્કલની વાત કરીએ તો પહેલું તમારું ગાંધીનગર, સ્ટેટ એટલે કે તમારું ગુજરાત, લેંગ્વેજ, લેંગ્વેજમાં સ્ટાર એટલા માટે છે કે તમારી લેંગ્વેજ જે છે સ્ટેટ વાઇઝ બદલાતી હોય છે. તો ગુજરાતમાં તમને ખબર છે ગુજરાતી ભાષા બોલે તો એના આધારે. ત્યાર પછી તમારે રેગ્યુલર વેકેન્સીઝ છે અને એક બેકલોગ વેકેન્સીઝ છે, બરાબર. તો જો રેગ્યુલર વેકેન્સીઝમાં સૌથી પહેલાં તમને કેટેગરી વાઇઝ આપેલી છે કે S T, S T, O B C, E W S, general, એમાં ટોટલ થઈને કેટલી વેકેન્સી હશે એ આપેલું છે. જ્યારે પીડબ્લ્યુ બીડી મતલબ કે તમારા જે ફિઝિકલી હેન્ડીકેપ જે છે એ લોકો માટે જે છે એ કયા કયા પ્રકારના સ્ટાન્ડર્ડ્સ પ્રમાણે તમારી જે વેકેન્સી છે એ અહીંયા તમને આપેલી છે. આ પીડીએફ જોશો તો તમે અહીંયા આગળ જોઈ શકશો કે કયા સર્કલમાં કયા સ્ટેટમાં તમારી કેટલી કેટલી વેકેન્સીઝ છે એ ત્યાં આગળ તમને આ પીડીએફમાં તમને બધું જ આપેલું છે. જેમ જેમ તમે નીચે સ્ક્રોલ કરશો, અહીં આગળ તમને બધી જ માહિતી અહીં આગળ મળી જશે. તમે નીચે જોશો એબ્રિવેશન્સ, એબ્રિવેશન્સમાં તમને જે કંઈ પણ વાત કરેલી છે, તમારી એસસી કાસ્ટ છે, એસટી છે, ઓબીસી છે, ઈડબ્લ્યુએસ છે, જનરલ છે, પીડબ્લ્યુડી મતલબ પર્સન વિથ બેન્ચમાર્ક ડિસેબિલિટી. હવે ડિસેબિલિટી પણ મને આગળ પ્રકાર તમને આપેલા છે, કયા પ્રકારની ડિસેબિલિટી હોવી જોઈએ. તો વીઆઈ મતલબ તમારે વિઝ્યુઅલી ઇમ્પેર્ડ છે, એચઆઈ મતલબ હિયરિંગ ઇમ્પેર્ડ છે, એલડી મતલબ લોકોમોટર ડિસેબિલિટી છે અને ડી એન્ડ ઈ કેટેગરી, મતલબ કે ડી અને ઈ કેટેગરીમાં તમારા સેક્શન થર્ટી ફોર સિવાય થર્ટી ફોરની અંદર જેટલી પણ તમારી ડિસેબિલિટીઝ આવતી હોય છે એ પ્રમાણે ડિસેબિલિટીઝ છે, બરાબર. હવે સિલેબસ શું હશે, એક્ઝામિનેશન શું હશે, કેવી રીતે તમારે લેવાની છે, ક્યાં સુધીમાં શું કરવાનું છે, બધી ડિટેલ્સ હું તમને વિડીયોમાં તમને આગળ આપું છું. ત્યાં સુધી તમે વિડીયોને લાઇક કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમને આવા પ્રકારની નોટિફિકેશન જે છે એની જાહેરાત તમને જે છે વીડિયો મારફતે તમને મળતી રહેશે. તો ચાલો આગળ જો વાત કરીએ તો તમે અહીંયા આગળ જોઈ શકો છો કે ઇમ્પોર્ટન્ટ નોટ્સમાં તમને આપેલું છે ઓબીસી માટે નોન ક્રિમિનલ જે છે એ જરૂરી છે. એ તમને જો ઓલરેડી તમને ખબર જ છે, બધી તમને માહિતી તમને ઓલરેડી ખબર જ હશે. આપણે જે છે એ એલિજિબિલિટી ક્રાઇટેરિયા તરફ આગળ વધીએ તો જો અહીંયા તમે જોઈ શકો છો એલિજિબિલિટી ક્રાઇટેરિયામાં સૌથી પહેલાં તમારી એજ લિમિટ. તો એજ લિમિટ શું હોવી જોઈએ? તો એજ લિમિટ તમારી હોવી જોઈએ એઝ પર એક એપ્રિલ બે હજાર પચીસના આધારે તમારી જે એજ છે એ તમારી શું હોવી જોઈએ, not below more sorry not below twenty years, મતલબ કે તમારી વીસ કરતાં ઓછી ઉંમરના હોવી જોઈએ અને not above twenty eight years, એટલે કે અઠ્ઠાવીસ કરતાં તમારી ઉંમર વધારે હોવી જોઈએ નહીં, બરાબર. એટલે તમે વીસથી અઠ્ઠાવીસ વર્ષની ઉંમરની વચ્ચે હશો તો તમે અહીંયા આગળ તમે જે છે એ તમે એપ્લાય કરી શકો છો. સાથે સાથે તમને ખબર છે કે એજમાં રિલેક્સેશન મળતું હોય છે, ઓબીસીને ત્રણ વર્ષનું, એસટી એસટી વાળાને પાંચ વર્ષનું, તો એ પ્રમાણે બધા અહીંયા આગળ તમને એજ રિલેક્સેશન આપેલું છે કે કેટલું એજ રિલેક્સેશન સોરી રિલેક્સેશન હશે, બરાબર. હવે તમે ખાસ ધ્યાન રાખજો કે તમે જે છે એ તમે જ્યારે ફોર્મ ભરો ને ત્યારે તમારે એ વસ્તુ યાદ રાખવાની છે કે no change in a category of any candidate permitted after the registration of online application. એનો મતલબ એ થાય છે કે તમે જ્યારે એપ્લિકેશન ફોર્મ ભરી દીધું, એકવાર એપ્લિકેશન ફોર્મ ભરતી વખતે તમે જે કેટેગરી ચૂઝ કરો છો, માનો તમે એસઈબીસી ચૂઝ કરો છો તો એસઈબીસી જ રહેશે, પછી તમારી કોઈ ચેન્જ નહીં થાય. ભૂલથી તમારાથી જો ફોર્મ જનરલમાં ભરાઈ ગયું અને તમારી કાસ્ટ એસસી કે એસટી હોય તો તમે આગળ જઈને ચેન્જ નહીં કરી શકો. એટલે ફોર્મ ભરતી વખતે તમારે આ ધ્યાન ખાસ રાખવાની છે. પછી છે તમારી essential academic qualification. Academic qualification તમારે તમારી ક્વોલિફિકેશન શું હોવી જોઈએ? તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો graduation in any discipline from the recognise university. કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી તમારી પાસે ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતકની ડિગ્રી હોવી જોઈએ. તો જો તમારી પાસે સ્નાતકની ડિગ્રી હશે તો તમે આની અંદર એપ્લાય કરી શકો છો. બીજું, the date of the passing eligibility examination will be date appearing on the marksheet certificate or provisional certificate. આ બધું તમારે લખેલું છે, ત્યાં આગળ તમારે જોઈ લેવાનું છે, બરાબર છે. એ તમારે પ્રમાણે તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ તમે આગળ બેન્ચમાર્ક ડિસેબિલિટી જોઈ શકો છો કે જેમને પણ ડિસેબિલિટી હોય તેમને કયા કયા પ્રકારની ડિસેબિલિટી છે, કેટલા પર્સન્ટેજ છે એ તમે અહીંયાથી જોઈ શકશો. એ આગળ તમને બધી જ ડિટેલ્સ આપેલી છે કે જેને ડિસેબિલિટીઝ હોય એને કેટલા પર્સન્ટેજ હોવા જોઈએ, શું પ્રમાણે કેટલી હોવું જોઈએ, એ બધું અહીંયા આગળ તમને આપેલું છે. જો તમે એક્સ સર્વિસમેન હો તો તમે અહીંયા આગળથી તમારો ક્રાઇટેરિયા જોઈ શકો છો.
વાત કરીએ આપણે, આ બધું તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. હવે વાત કરીએ મેઇન તમારી એક્ઝામિનેશન સ્કીમ, એક્ઝામ કેવી રીતે લેવાની છે, શું તૈયારી કરવાની છે, તો ખાસ ધ્યાન રાખજો. સૌથી પહેલાં લખેલું છે, the selection process will consist of online test. Online test લેવામાં આવશે, પ્રિલિમરી અને મેઇન બે એક્ઝામ હશે, બરાબર? And test of a specified opted local language, એટલે તમારે પહેલાં પ્રિલિમરી એક્ઝામ આપવાની છે, એ પાસ થાવ તો તમે મેઇન એક્ઝામમાં જશો અને મેઇન એક્ઝામ પાસ કરી દો ત્યાર પછી તમારી લોકલ લેંગ્વેજ, એટલે માની લો કે હું ગુજરાતમાં છું તો મારી ગુજરાતી ભાષા મને આવડે છે, તો ગુજરાતી ભાષા તમને બોલીને લખીને તમારા માટે એવું એક લોકલ લેંગ્વેજનો ટેસ્ટ લેશે કે તમને ગુજરાતી બોલતા ચાલતા આવડે છે કે નહીં, બરાબર? એ પ્રમાણે તો પહેલું જે તમારું ફેઝ છે એ છે તમારી પ્રિલિમિનરી એક્ઝામિનેશન. તો પ્રિલિમિનરી એક્ઝામિનેશન જે છે એમાં ટોટલ તમારે કેટલા માર્ક્સની એક્ઝામ આપવાની છે? સો માર્ક્સની એક્ઝામ આપવાની છે, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો, સો સો માર્ક્સની તમારે એક્ઝામ આપવાની છે. અને આ જે છે તમારો જેની સમય છે, તમારો સમય હશે એક કલાક, બરાબર? હવે ટેસ્ટમાં શું શું પૂછાશે? તો પહેલાં પહેલાં તમારે ઇંગ્લિશ લેંગ્વેજ, એનું મીડિયમ તમારું ઇંગ્લિશ મીડિયમમાં જ રહેવાનું છે. એમાં ત્રીસ ક્વેશ્ચન છે, મેક્સિમમ માર્ક તમારા ત્રીસ આવી શકે છે. એના માટે ડ્યુરેશન કેટલી છે? વીસ મિનિટની છે. એ જ રીતે પછી શું આવશે? ન્યુમેરિકલ એબિલિટી અને પછી આવશે તમારી રિઝનિંગ એબિલિટી, બરાબર? એ બંનેમાં તમે સ્ટાર કરેલો છે, એનો મતલબ તમારી લોકલ લેંગ્વેજ પ્રમાણે પણ હશે. એ તમારી લિસ્ટ ઓફ મીડિયમ એક્ઝામિનેશનમાં તમને આગળ હું બતાવું છું, બરાબર? એનો મતલબ તમારે જ્યારે ઇંગ્લિશ લેંગ્વેજ છે તમે ખાલી ઇંગ્લિશમાં આપી શકો છો, બાકી જે ન્યુમેરિકલ એબિલિટી અને રિઝનિંગ એબિલિટી છે એના પ્રમાણે તમે કઈ કઈ જગ્યાએ કેવી રીતે આપી શકો છો એનું આગળ આપણે વાત કરીએ. નંબર ઓફ ક્વેશ્ચન ઇંગ્લિશ લેંગ્વેજના ત્રીસ, ન્યુમેરિકલ એબિલિટીના પાંત્રીસ, રિઝનિંગ એબિલિટીના પાંત્રીસ. માર્ક્સ પણ એક એક જ માર્ક્સ છે, એક ક્વેશ્ચનનો એક માર્ક્સ. ડ્યુરેશન બધા માટે વીસ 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 મિનિટ આપેલી છે, બરાબર? ટોટલ એક કલાકની એક્ઝામ છે, સો માર્ક્સનું તમારું પેપર હશે. અને ખાસ ધ્યાન રાખવાની જે બાબત એ છે કે અહીંયા આગળ નેગેટિવ માર્કિંગ છે અને નેગેટિવ માર્કિંગ છે તમારી વન ફોર્થ, એટલે કે એક ક્વેશ્ચન ખોટો પડ્યો તો પોઈન્ટ પચીસ માર્ક્સ તમારા કપાઈ જશે, બરાબર? એ પ્રમાણે તમારો જે છે એ કઈ એક્ઝામ છે તમારી? પ્રિલિમિનરી એક્ઝામ. પછી આવશે તમારી મેઇન એક્ઝામ. તો મેઇન એક્ઝામમાં સ્ટ્રક્ચર શું છે? થોડું અહીંયા આગળ અપ લેવલ જશે, બરાબર? તો અપ લેવલમાં શું છે કે તમારી જનરલ એન્ડ ફાઇનાન્શિયલ અવેરનેસ માટે જે છે એ પચાસ માર્ક્સનું પેપર હશે, પચાસ ક્વેશ્ચન હશે, પાંત્રીસ માર્ક્સનું ડ્યુરેશન હશે. જનરલ ઇંગ્લિશ ઇંગ્લિશ લેંગ્વેજમાં આપવાનું છે, ચાલીસ ક્વેશ્ચન હશે, ચાલીસ માર્ક્સ, પાંત્રીસ મિનિટ માટે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ છે, પચાસ માર્ક્સના ક્વેશ્ચન, પચાસ મેક્સિમમ માર્ક્સ છે, પિસ્તાળીસ મિનિટ માટે. પછી આવશે તમારે reasoning ability and computer aptitude, પચાસ માર્ક્સના સોરી પચાસ ક્વેશ્ચન છે, માર્ક્સ તમારા સાઠ રહેશે અને ડ્યુરેશન પિસ્તાળીસ મિનિટ રહેશે. ટોટલ ડ્યુરેશન તમારી હશે બે કલાક ચાલીસ મિનિટ, ટોટલ ક્વેશ્ચન હશે એકસો ને નેવું અને મેક્સિમમ માર્ક્સ છે તમારા બસો. અહીંયા પણ તમારી નેગેટિવ માર્કિંગ છે, એટલે પોઈન્ટ પચીસ માર્ક્સ એ તમારે ડિડક્ટ થશે, બરાબર? હવે તમારી જો વાત કરું કે તમારે જે છે, એક જ મિનિટ, અહીંયા અહીંયા તમારે ધ્યાન રાખવાનું છે તમારી test pattern non verbal test છે, વર્બલ ટેસ્ટ માટે તમારે અલગથી તમારે આપવાનું છે. ઓબ્જેક્ટિવ સબ્જેક્ટિવ તમારી આ લોકલ પ્રોફેશન માટે છે કે લોકલ તમારી લેંગ્વેજ પ્રોફેશન થશે તમારો જો તમે સિલેક્ટ થઈ જાઓ ત્યારે. તો ત્યારે તમે જોઈ શકો છો કે provisional selected candidate not having studied દસ અને બારમામાં જો તમે સ્પેશિયલ લોકલ લેંગ્વેજ તમે પાસ ના કર્યો તો એના આધારે તમારે ટેસ્ટ આપવાનો રહેશે. આ તમારી લોકલ લેંગ્વેજ માટે એ એટલું બધું એ તમારે ઇમ્પોર્ટન્ટ નથી. તમે જો લોકલ લેંગ્વેજ જાણતા હોય તો તમે જાણો જ છો, તમે ત્યાં રહો છો તો.
બરાબર? કઈ જગ્યાએ કઈ લોકલ લેંગ્વેજ છે તો તમે અહીંયા આગળ જોઈ શકો છો. લિસ્ટ ઓફ મીડિયમ તમે કેવી રીતે એપ્લાય કરી શકો છો, તો જુઓ, બધી જગ્યાએ ઇંગ્લિશ અને હિન્દી કમ્પલસરી છે, મતલબ ત્યાં તો ઓલવેઝ અવેલેબલ છે જ. જ્યાં તમે જે સ્ટેટમાં જે અલગ અલગ ભાષા બોલાય છે તે પ્રમાણે અલગ હશે. જેમ કે આંધ્રપ્રદેશમાં તેલુગુ અને ઉર્દુ પણ બોલાય છે તો ત્યાં છે. અસમમાં અસમીઝ અને બેંગાલી બોલાય છે તો બેંગોલી પણ ત્યાં પ્રેઝન્ટ છે. બિહારમાં ઉર્દુ બોલાય છે તો ત્યાં છે. મતલબ ગોવા ગોવામાં તમે જોઈ શકો કે કોંકણી ભાષા બોલાય છે, ગુજરાતમાં ગુજરાતી, હરિયાણામાં પંજાબી. મતલબ જે એડિશનલ લેંગ્વેજ જ્યાં તમારી લોકલ લેંગ્વેજ બોલાતી હોય તે તમે તમે એમાં પણ એપ્લાય કરી શકો છો, બરાબર? એટલે ગુજરાતના ગુજરાતના વિદ્યાર્થીઓ છો તો તમે ગુજરાતમાં એક્ઝામ આપી શકો છો, એ પ્રમાણેનું અહીંયા આગળ કહેવામાં આવ્યું છે, બરાબર? સિલેક્શન તમારે કેવી રીતે થશે? તો જુઓ, અહીંયા આગળ તમારું જે પ્રિલિમિનરી એક્ઝામિનેશન છે will not be added for the selection, only the aggregated marks obtained in a main examination. કહેવા શું માંગે છે કે તમારી પ્રિલિમિનરી એક્ઝામ ખાલી પાસ થઈને તમારે મેઇન એક્ઝામમાં જવા માટે છે. ફાઇનલ મેરિટ લિસ્ટ તમારી મેઇન એક્ઝામ ઉપર બનશે અને એકવાર તમારું મેઇન એક્ઝામમાં સારા માર્ક્સ આવે તેના પ્રમાણે મેરિટ બનશે અને મેરિટના આધારે તમારું સિલેક્શન થશે, બરાબર? ત્યાર પછી તમે જોઈ શકો છો કે સૌથી પહેલાં તમારો પ્રોબેશન પીરિયડ હશે. મિનિમમ તમારે કેટલા? છ મહિના. છ મહિના તમારે પ્રોબેશન પીરિયડમાં નોકરી કરવાની છે. ત્યાર પછી તમારું જે છે એ તમારે એ આગળ જે રીતે તમારે સોરી ઇન્સ્ટ્રક્શન આપવામાં આવશે, ઇન્ફોર્મેશન આપવામાં આવશે, તમે એ પ્રમાણે આગળ વધશો. પ્રી એક્ઝામિનેશન ટ્રેનિંગ તમને આપવામાં આવશે. એક્ઝામ પહેલાં પણ તમારી પ્રી એક્ઝામિનેશન ટ્રેનિંગ થશે, તેના માટે તમને જે જાણકારી આગળથી આપવામાં આવશે. કોલ લેટર કેવી રીતે ડાઉનલોડ કરવાનો છે તો એ તમને જે છે એ દસ દિવસના એક્ઝામના દસ દિવસ પહેલાં મળી જશે, એ મેઇન એક્ઝામ હોય કે પ્રિલિમિનરી એક્ઝામિનેશન હોય તો એ પ્રમાણે, બરાબર? બીજું બધું જે છે એ મેઇન ઇમ્પોર્ટન્ટ નથી. તમને જે મેઇન ઇમ્પોર્ટન્ટ છે એ તમે આ પીડીએફ ડાઉનલોડ કરીને વાંચી લેજો. હું મેઇન મેઇન વસ્તુ તમને અહીંયાથી કહી દઉં છું. પે સ્કેલ જે મેં તમને વાત કરી હતી, તો યાદ રાખજો, તમારો જે છે સ્ટાર્ટિંગ બેઝિક પે છે ને છવ્વીસ હજાર સાતસો ત્રીસ છે. બીજા બધા અહીંયા આગળ તમારે ગ્રેડ પે લખેલા છે, રૂપીસ ચોવીસ ચોવીસ હજાર પચાસ, તેરસો ચાળીસ એ ગ્રેડ પે છે. એ બધી રીતે તમને અલગ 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 અહીંયા આગળ પે સ્કેલ આપેલા છે. એ ડિપેન્ડ કરશે કે તમે કઈ જગ્યાએ છો, કેવી રીતે તમે એપ્લાય કરો છો, કઈ જગ્યાએ તમને મળે છે, કઈ જગ્યાએ તમારું સિલેક્શન થાય છે, એના બેઝ પર તમારી સેલરી હશે. સ્ટાર્ટિંગ પે તમારો જે છે, બેઝિક પે જે છે તમારો છવ્વીસ હજાર સાતસો ત્રીસ છે, બરાબર? ચોવીસ હજાર પચાસ plus two advantage increment admissible to graduates, બરાબર? તમને એ તમારે એડવાન્સ જે ઇન્ક્રીમેન્ટ છે તમને મળવાનું છે. The total starting emoluments of a clerical cadre employee payable at a metro like Mumbai will be around forty six thousand. કહેવા શું માંગે છે કે મુંબઈ જેવી જે મેટ્રોપોલિટન સિટી છે, મતલબ મેટ્રો સિટીઝ છે, એમાં તમારું છેતાલીસ હજાર પર મંથ તમારું જે છે એ તમને મળી જવાની છે સેલરી. એટલે તમારી સેલરી ચાલીસ હજાર કરતાં તો વધારે હશે જ. કોઈ બી સિટી લઈ લો, તમારી ચાલીસ હજારની આસપાસ તમારી જે છે સેલરી તમારી આરામથી કદાચ બની જશે, બરાબર? જો આગળ જોઈએ તો આપણે જો તમારું એ બધું તમને આ બધી ખબર છે. હવે વાત કરી લઈએ તમારી ફીસ, કેટલી ફીસ ભરવાની છે તે. એપ્લિકેશન ફીસ છે એસસી, એસટી, પીડબ્લ્યુબીડી, એક્સએસ, ડીએક્સએસ બધા માટે કોઈ ફીસ નથી, મફતમાં છે. તમારે ડાયરેક્ટ જ જ્યારે ફોર્મ ભરવાનું છે. હા, પણ જો તમે જનરલમાં આવતા હોય, ઓબીસીમાં આવતા હોય, ઈડબ્લ્યુએસમાં આવતા હોય તો તમારે સાતસો ને પચાસ રૂપિયા ફી ભરીને ફોર્મ ભરવાનું છે. આના માટે તમે જે ફી ભરો છો એ not be refunded, એ તમારે રિફંડ નહીં થાય, બરાબર છે? કેવી રીતે એપ્લાય કરવાનું છે તો અહીંયા આગળ તમે જોઈ શકો છો કે તમને આગળ વેબસાઇટ આપેલી છે, એ વેબસાઇટ તમારી જે છે એના પર જઈને તમારે એપ્લાય કરવાનું છે, બરાબર? Recruitment of a junior associate બે હજાર પચીસ એ ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમારે અહીંયાથી એપ્લાય કરવાનું છે.
અહીંયા તમે જોઈ શકો છો વેબસાઇટ કઈ છે SBI dot co dot in વેબમાં જવાનું છે કરિયર્સ સોરી કરિયર્સવાળા જે ઓપ્શન છે એ સિલેક્ટ કરવાનું છે અને કરિયર ઓપનિંગ્સમાં જઈ અને Recruitment of a Junior Associates two thousand twenty five આના પર તમારે જે છે એ ફોર્મ ભરવાનું છે આ ફોર્મ ભરવામાં કોઈ પણ તકલીફ આવતી હોય તો અહીંયા આગળ તમને એક નંબર આપ્યો છે હેલ્પ ડેસ્ક નંબર એના પર તમે કોલ કરી શકો છો બરાબર તો અહીંયા આગળ બટ બીજી છે ઇમ્પોર્ટન્સ માહિતી કે મારા ખ્યાલથી મેં તમને બધી આપી દીધી છે જો તમને કંઈ પણ કન્ફ્યુઝન હોય તો આ પીડીએફ જે છે એ એસબીઆઈ ડોટ સીઓ ડોટ ઇનની જે વેબસાઇટ છે એના પર ઓફિશિયલી વેબસાઇટ પર આ તમારી મુકાઈ ગઈ છે તો એનાથી તમે જોઈ શકો છો કદાચ મારાથી કંઈ છૂટતું હોય તો તમે અહીંયા આગળ જોઈ શકો છો બાકી મોસ્ટલી જે આપણે જે વસ્તુઓ જે છે આપણે ઓલરેડી કવર કરી દઈએ છે વાત કરીએ એક્ઝામિનેશન સેન્ટરની તો આપણે પર્ટિક્યુલરલી ગુજરાતની જ વાત કરી લઈએ તો આપણે ગુજરાતમાં જોઈએ તો તમે જોઈ શકો છો અમદાવાદ છે ગાંધીનગર છે આણંદ છે વડોદરા છે જામનગર છે મહેસાણા રાજકોટ સુરત બારડોલી વડોદરા આટલા જે અ, તમારા જે સિટીઝ છે એ સિટીઝમાં તમે એક્ઝામ એનો સેન્ટર સિલેક્ટ કરી શકો છો બરાબર તો તમે નજીકનું તમારું સેન્ટર સિલેક્ટ કરી શકો છો એમાં કોઈ વાંધો નથી બરાબર આ તમારી ગાઈડલાઇન્સ છે કે તમારે કયા પ્રકારના ફોર્મ જોઈશે તમારે બધા જે સર્ટિફિકેટ જે છે એ તમારે કઢાઈ લેવાના છે એસસી એસટીનું સર્ટિફિકેટ હોય ઓબીસીનું સર્ટિફિકેટ હોય પછી તમારું નોન ક્રિમિનલનું સર્ટિફિકેટ હોય ઈડબ્લ્યુએસનું હોય તો એ પ્રમાણે કરી શકો છો કેવી રીતે એપ્લાય કરવાનું છે તો જો સૌથી પહેલાં તમારે લોગિન કરવાનું છે આજે તમારી વેબસાઇટ છે બેંક ડોટ એસબીઆઈ એના પર જઈને તમારી કરંટ ઓપનિંગમાં જઈને સિલેક્ટ કરવાનું છે સ્ક્રોલ ડાઉન કરીને તમારે એડવર્ટાઇઝમેન્ટ જોવાની છે એડવર્ટાઇઝમેન્ટ તમે જોઈ શકો છો ડાઉનલોડ એડવર્ટાઇઝમેન્ટ નંબર હવે આ નંબર યાદ રાખજો કે આના પર જ એપ્લાય કરવાનું છે બીજા બીજા પર એપ્લાય ના કરી દેતા આ જે તમારો નંબર છે એના પર તમારે એપ્લાય કરવાનું છે પછી એપ્લાય નાવ ઉપર કરી અને તમારે બધું ફોર્મ ભરીને ફાઇનલ સિલેક્શન તમારે અહીંયા કરી સબ સોરી ફાઇનલ સબમિશન તમારે કરવાનું છે તો બરાબર આ પીડીએફ જે છે ઓફિશિયલ વેબસાઇટ પર છે જ મોસ્ટલી મેં બધી જ માહિતી આપી દીધેલી છે આપણા ગુજરાતનું તો અહીંયા આગળ સૌથી પહેલાં આપેલું જ છે ગાંધીનગર સર્કલમાં કેટલી વેકેન્સી છે ટોટલ બસો ને વીસ વેકેન્સી છે બરાબર જો તમને આ પીડીએફમાં માંથી કદાચ કોઈ વસ્તુ ખબર ના પડી હોય તો તમે તમે કોમેન્ટ સેક્શનમાં જણાવજો હું તમને આન્સર એનો આપી દઈશ બરાબર તો બહુ મોટી વાત છે એસબીઆઈ ક્લર્કમાં તમારે સરકારી નોકરી જોઈતી હોય બેંકમાં તો તમે આ ફોર્મ ભરી શકો છો કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો દરેક પ્રકારની માહિતી તમને આ રીતે વિડીયો મારફતે મળી જશે ચાલો તો મળીએ હવે પછીના નવા વિડીયોમાં.